કોરોનાને લઈ સમગ્ર દેશમાં લોકો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે, ત્યારે સુરતમાં તો જાણે મનપા તંત્ર જ લોકોની સુવિધાના નામે પાયમાલ કરી રહ્યું તેમ લાગી રહ્યું છે. સામી દિવાળીએ સુરતના રાજમાર્ગ પર હાલ પાણી અને ડ્રેનેજની લાઈન માટેની કામગીરી લઈને રસ્તામાં ખોદી નાખતા લોકડાઉનથી આર્થિક રીતે પાયમાલ થયેલા દુકાનદારો દિવાળીએ પણ વેપાર ન મળશે તેવો ડર સતાવી રહ્યો છે. તે દુકાનદારોએ તંત્ર સામે પોતાનો બળાપો G 24 News channel સમક્ષ કાઢ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G 24 News ચેનલની ટીમ છે Surat શહેરના રાજમાર્ગ પર. અત્યાર સુધી કોરોનાને કારણે લોકડાઉન હતું, અનલોક જાહેર થયું ત્યારે એમ લાગતું હતું કે ધંધા પાણી ખુલશે, પરંતુ Surat મહાનગરપાલિકા ને તેમના દ્વારા અત્યારે Surat શહેરના રોડ રસ્તા, ખાસ કરીને રાજમાર્ગ ખોદવામાં આવી રહ્યો છે, જેને કારણે અહીંના જે વેપારી છે તેને ચિંતા વ્યાપી જવા પામી છે કે હવે દિવાળીમાં અમારો ધંધો કેવી રીતે કરીશું. આવો આપણે મળીએ મોબાઈલના એક વેપારીને. જે આપનું નામ?
મારું નામ અનવરભાઈ છે. મારી શોપ અહીંયા ચોક બજાર મેઇન રોડ પર આવેલી છે અને મારે અહીંયા જે કામ ચાલી રહ્યું છે એમાં અમને ઘણી તકલીફો પડી રહી છે. કારોબાર એમ ચાલતા નથી. કોરોના પછી થોડી ઘણી જરાકી ચાલતી હતી, એ રોડ રસ્તા બંધ થઈ ગયા, તો હવે રસ્તા બંધ થઈ ગયા હિસાબે ગ્રાહકોને અમારે આવવાનું બંધ થઈ ગયું છે અને અમારા વેપાર ધંધા એકદમ તરફ થઈ ગયા છે. મતલબ તો અમારી વિનંતી છે કે આ વસ્તુ એ લોકો દિવાળી પછી પણ કરી શકે છે, એવું નથી અત્યારે આપણે કરવું છે. મતલબ દિવાળી પછી કરીને આપણે પબ્લિકને અત્યારે બેઠી કરવા માટે એ લોકોએ થોડું રાહત આપવી જોઈએ અને દિવાળી પછી કામ કરે, એમાં અમારી વિનંતી છે સાહેબ. એટલે હિસાબે અમે જણાવીએ છીએ કે વહેલી તકે એ લોકો આ કામ અત્યારે રોકી દે અને દિવાળી પછી કરે, જે વ્યવસ્થિત છે એ બધું ડામરનું કામ કરીને કમ્પ્લીટ કરી આપે અમારે.
લોકોમાં એક જ ચિંતા છે કે હવે અમારું શું થશે, કારણ કે દિવાળી ટાણે જ અત્યારે આ ચારો તરફ એક ખોદકામ ચાલી રહ્યું છે. આવો બીજા એક વેપારી છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
અશરફ.
આપ શું કહેવા માંગો છો? અત્યારે રોડ રસ્તા પર તમારું પણ અત્યારે અહીંયા દુકાન છે.
હા, અત્યારે જે લોકડાઉન પછી જે લોકોની પરિસ્થિતિ વકરી છે એની સામે એ લોકોએ દિવાળી કાઢી નાખી હતી. કેમ કે અહીંયા ચોક બજાર મેઇન રોડ પર જે મોટા મોટા શોરૂમો આવ્યા છે, બહારનું પબ્લિક આવતા હમણાં હાલમાં અહીંયા આવતા બી પેલો ટ્રાફિકના હિસાબે આ રોડ પર આવવા માટે બી અટકાઈ રહ્યું છે. શું છે કે હમણાં સામે નવરાત્રિ છે, દિવાળી છે, એ સમયે આ રોડ રસ્તા ખોદાઈ ગયા છે. એનાથી આ વેપારીઓની અહીંયા ધંધામાં ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. કેમ કે આ બાજુ પબ્લિક આવવા જ નથી કરતો, રસ્તા બંધ છે, ટ્રાફિક જામ છે, ગાડીનું પાર્કિંગ બી કોઈને મળતું નથી, એ હિસાબે કોઈ અહીંયા આવવા કરતું નથી. એટલે મારી કોર્પોરેશનને વિનંતી છે કે આ વસ્તુ તમે દિવાળી પછી ડિસેમ્બર તક બી આ કામ કરી શકતા હતા, જે તમે હમણાં કરો છો એ ખોટું છે.
જી, આપનું નામ?
રફીક શરબતવાળા.
રફીકભાઈ, શું કહેવા માંગો છો? અત્યારે દિવાળી ટાણે જ ખોદકામ ચાલે છે.
દિવાળીના દાડે જે કામ એ લોકો ઉઠાવ્યું છે એ બિલકુલ નકામું છે અને બિલકુલ એકદમ ટ્રાફિક જામ કરીને બધા લોકોના ધંધા જે ખરાબ થઈ ગયા હતા લોકડાઉનમાં, જે નવરા બેઠા હતા એ આજે થોડુંક બહુ કલરમાં આવ્યા છે, તો એની સામે તમે ખોદકામ ચાલુ કરી દીધું છે. સરકારની શું નીતિ ચાલે છે એ કંઈ સમજમાં નથી આવતી.
એટલે અમારી એ વિનંતી છે કે મેન રોડને છોડી ને બીજું કઈ જગ્યા પર એ લોકો કામ ચાલુ કરે તો એ બહેતરી છે.
હા જી, આપનું નામ?
મોહમ્મદ અબરાર ફણીવાલા.
મોહમ્મદભાઈ, શેનો શોપ છે આપણે ત્યાં ચોક બજાર રોડ પર?
મોબાઈલ એસેસરીઝની દુકાન છે.
અચ્છા, આ જે રોડ ઉપર ખોદકામ ચાલી રહ્યું, કેટલી અસર થઈ છે તમારા ધંધા ઉપર?
બહુ અસર પડી રહી છે. કસ્ટમર આવવામાં બહુ તકલીફ પડે છે, ગાડી મૂકવામાં બહુ તકલીફ પડે છે. દિવાળીના ટાંકણે ફૂલ ટ્રાફિક થઈ જાય છે.
હા, પેલા કેટલો ધંધો થતો હતો અનલોકની અંદર?
પેલા અનલોકની અંદર મતલબ બજાર ઉચકાયો હતો, હમણાં ખોદકામ ચાલુ થઈ ગયું છે એટલે હમણાં ટ્રાફિકની બહુ સમસ્યા છે, એટલા માટે હમણાં બહુ સ્લો થઈ ગયું છે કામ ધંધોમાં. દિવાળી ફેલ છે એવું લાગે છે હવે એના મતલબ.
મિત્રો, જ્યારથી કોરોના આવ્યો ત્યારથી ધંધા રોજગાર કે તહેવારો બધું ઠપ થઈ જવા પામ્યું છે. લોકોને એક આશા હતી કે અનલોકની અંદર હવે ધંધા રોજગાર ખુલશે, પરંતુ Surat મહાનગરપાલિકાની બેવડી નીતિને કારણે અહીંયા ચારો તરફ રોડ રસ્તા ઉપર, ખાસ કરીને રાજમાર્ગ પર, જે Surat શહેરની ધોળી નસ કહેવાય તેને રાજમાર્ગ પર અત્યારે ખોદકામ ચાલી રહ્યું છે, જેને કારણે ચારો તરફ લોકો પાવડર લગાડી નથી આવતા મોઢા પર, કારણ કે ધૂળની ડમરી જેટલી ઉડે છે અને બધાને રોજગાર એટલે ધંધા રોજગાર ઠંડા પડી જવા પામે છે, કારણ કે ચારો તરફ અત્યારે રોડ રસ્તાનું હાલ કામકાજ ચાલી રહ્યું છે. હવે આ કામકાજ ક્યારે બંધ થશે તેની ચિંતામાં અહીંના Surat શહેરના વેપારીઓ લાગી ગયા છે, કારણ કે સામી દિવાળી છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે રાજમાર્ગ, Surat.